નમસ્કાર, સમાચાર વિગતવાર. મુસ્લિમ રાષ્ટ્રીય મંચના બેનર હેઠળ અખિલ ભારતીય મુસ્લિમ મહાઅધિવેશન તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના હોદ્દેદારો સંયોજક સલીમ ખાન પઠાણ, અબ્દુલભાઈ ફકીર, સબ્બીર ખાન પઠાણ, અયુબભાઈ દિવાન, રફીકભાઈ દિવાન, નસીમબાનુ, યાસીમબાનુ, યાસ્મીનબાનુ વોરા, બલોચ સાલેહાબાનુ, ગુજરાતભરના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત મુસ્લિમ રાષ્ટ્રીય મંચના સંયોજક અબ્દુલભાઈ ફકીર જે જણાવે છે કે હાલના સમયમાં મુસ્લિમ સમાજના લોકોમાં એક અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અન્ય સમાજની જેમ વિકાસશીલ યોજનાઓના લાભ મળે અને શિક્ષણ સ્તરે પણ મુસ્લિમ સમાજના યુવાનો સમાજનું અને રાજ્યનું નામ રોશન કરે તેવા પ્રયાસો મુસ્લિમ રાષ્ટ્રીય મંચ તરફથી કરવામાં આવશે અને આ મુસ્લિમ સમાજના પ્રશ્નો બાબતે ટૂંક સમયમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ મુલાકાત કરવામાં આવશે. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, દિલ્હી.
मैं मुश्तबा हुसैन जी को आपके सामने खड़ा करती हूँ कि वो अपने बांसुरी वादन के साथ इतनी मधुर मीठी सुर के साथ इस
मैं जाकिर हुसैन जी को भी गुजारिश करूंगी, जो एडमिनिस्ट्रेटर है, चीफ एडमिनिस्ट्रेटर है हरियाणा वक्फ बोर्ड के।
ये सीटें खाली हैं, आप अपना स्थान ग्रहण करें। जो लोग खड़े हुए हैं।
બોલજો, બોલો.
અસલામ અલૈકુમ. મારું નામ યાસ્મીન વોરા છે. મુસ્લિમ રાષ્ટ્ર મંચની અંદર હું ગુજરાત મહિલા સંયોજક છું. આજે અમે લોકો અહીંયા મહાસંમેલનમાં ભેગા થયા છીએ. આ એક સંમેલન નથી પણ એક સદભાવનાનો સંદેશ છે કે મુસ્લિમો આજે સબકા સાથ સબકા વિકાસની જે આપણા પ્રધાનમંત્રી મોદીજીની નીતિ છે એની સાથે તાલમાં તાલ મિલાઈને ચાલે છે. મુસ્લિમો મોદીજીના આવ્યા પછી બધી જ રીતે સાક્ષરતાની અંદર હોય કે આત્મનિર્ભરતાની અંદર હોય, આગળ છે અને આગળ વધશે એવા સંકલ્પ સાથે કદમથી કદમ મિલાઈને અમે લોકો ચાલવા માંગીએ છીએ. અને આજે મહાસંમેલન એ સંદેશ છે કે મુસ્લિમો પણ આ દેશનો બહુ મોટો હિસ્સો છે.
जय हिंद। मैं सलीम खान पठान, क्षेत्रीय संयोजक, मुस्लिम राष्ट्रीय मंच, गुजरात प्रदेश। आज ये ताल कटोरा स्टेडियम में मुस्लिम राष्ट्रीय मंच द्वारा आयोजित अखिल भारतीय मुस्लिम महासम्मेलन का आयोजन हो रहा है। इसमें મુસ્લિમ રાષ્ટ્રીય મંચ કે માર્ગદર્શક और आर एस एस के वरिष्ठ प्रचारक माननीय डॉक्टर इंद्रेश जी की अध्यक्षता में हो रहा है. ये सम्मेलन से मुस्लिम समाज को, मुझे यकीन है, मुस्लिम समाज की तरक्की होगी और मुस्लिम समाज के लिए कोई अच्छी खुशखबरी होगी. मुस्लिम राष्ट्रीय मंच मुस्लिमों के लिए उसकी तालीम, तहजीब और तरक्की के लिए ही काम कर रहा है.